દર્શક મિત્રો, નેવું કિલોમીટર દૂર આવેલો પાવાગઢનો ડુંગર આજે આણંદની નરી આંખે સ્પષ્ટ દેખાયો હતો. આ સામાન્ય દ્રશ્યના કારણે શહેરમાં કુતૂહલ પણ સર્જાયો હતો. આ વાત વાયુવેગે પ્રસરતા ગણેશ ઓવરબ્રિજ પર મોટી સંખ્યામાં લોકો પાવાગઢ ડુંગરના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. ડુંગરને જોવા માટે ઉત્સુક લોકોના ટોળા એકત્રિત થતા બ્રિજ પર ભારે ભીડ પણ જામી હતી. આણંદ શહેરના ચિખોદરા ઓવરબ્રિજ પરથી પાવાગઢ દેખાતા કુતૂહલનો માહોલ સર્જાયો હતો. વરસાદ બાદ વાતાવરણ શુદ્ધ થતા દૂરથી પાવાગઢ નરી આંખેના દર્શન થતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આણંદના ચિખોદરા ઓવરબ્રિજ પરથી અચાનક પાવાગઢના દર્શન થતા લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. દર્શક મિત્રો, સામાન્ય દિવસોમાં ધૂળ પ્રદૂષણના કારણે પાવાગઢ નજરે નથી પડતું, પરંતુ વરસાદ બાદ હવા એકદમ શુદ્ધ થતા આ એક અનોખું દ્રશ્ય જોવા મળ્યું. દૂર દૂરથી દેખાતા પાવાગઢના નજારા કેદ કરવા ઘણા લોકોએ મોબાઈલ કેમેરા પણ ચલાવ્યા. ધાર્મિક ભાવનાથી ભરાયેલા લોકોએ રસ્તા પર જ ઊભા રહીને પાવાગઢના દર્શન કર્યા હતા. વરસાદ બાદનું શુદ્ધ વાતાવરણ કેટલું અદ્ભુત દ્રશ્ય સર્જી શકે છે એનો એક જીવંત દાખલો આજે ચિખોદરા ઓવરબ્રિજ પરથી જોવા મળ્યો હતો. પાવાગઢના દૂર દૂરથી થયેલા આ અણધાર્યા દર્શન લોકોએ જીવનભર યાદ રાખે તેવા ક્ષણ બની ગયા હતા. ભીડના કારણે ઓવરબ્રિજ પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. આ અંગેની જાણ થતાં જ પોલીસની ટીમ તાત્કાલિક ગણેશ ઓવરબ્રિજ પર પહોંચી હતી અને ટ્રાફિક વ્યવસ્થા પુનઃસ્થાપિત કરી હતી. હાલ નવરાત્રી પર્વ ચાલી રહ્યો છે અને નવરાત્રીના આઠમના દિવસે બનેલી આ ઘટનાએ અનેક લોકોએ ચમત્કાર ગણાવી હતી. ઘર આંગણે પાવાગઢના દર્શન થતા આણંદ શહેરના નાગરિકોએ ધન્યતા અનુભવી હતી.
હું આગળ બ્રિજ ઉપર આવી તો મને જાણવા મળ્યું કે પાવાગઢ દેખાય છે એમ. તો આ બી પાવાગઢ સોળ વર્ષ પહેલાં મારી મમ્મીએ સાક્ષાત દર્શન કરેલા અને આ સોળ વર્ષ પછી આઠમના દિવસે આજે પાવાગઢના ફરી દર્શન થયા.
અમે આજે અહીંયા આગળ ગણેશ ચોકડી બ્રિજ ઉપર અમે આ બધા જોતા હતા કે હા, ગ- પાવાગઢ ડુંગર દેખાય છે, તો અમે અહીંયા આગળ અત્યારે જોવા માટે આવ્યા. આ જ વસ્તુ મેં સોળ સત્તર વર્ષ પહેલાં બી મેં જોયું હતું અને માતાજીના દર્શન કર્યા હતા.
અહીંથી હું જતો હતો ગણેશ બ્રિજ ઉપરથી, ત્યાંથી મેં જોયા, ભીડને જોઈને મને લાગ્યું કે આ લોકો શું જુએ છે. મેં પણ જોયું કે આજે આઠમનો દિવસ છે અને સાક્ષાત મા મહાકાળી માતાના દર્શન થઈ રહ્યા છે પાવાગઢના. અહીંથી રિયલીમાં પાવાગઢ દેખાઈ રહ્યો છે. એ બહુ સારું કહેવાય કે પાવાગઢ આપણને અહીંથી આજે આઠમના દિવસે આજે માતાજીના દર્શન થઈ રહ્યા છે. હું ખૂબ ખૂબ માતાજીનું અભિનંદન માનું છું, મને આજે દર્શન જોવા મળ્યા.